કહેવાય છે કે જીવતરમાં જો નવતરનું ઘડતર નહીં હોય તો ગમે તેવું ચણતર પણ પડતર થઈ જવાનું. જો તમે હજારો, લાખો, કરોડોનો બિઝનેસ કરી રહ્યા છો અથવા નાનો મોટો ધંધો કરી રહ્યા છો, પરંતુ જો સમયની સાથે અપડેટ નથી થતા, તમારા ધંધાને અપડેટ નથી કરતા, તો આવનારો સમય તમારા માટે કપરો સમય હોઈ શકે છે. હવે તમે કહેતા હશો કે ભાઈ, આવું કેમ બોલો છો? તો આવો તમને વિગતે જણાવું. નમસ્કાર મિત્રો, હું છું કૃપાલસિંહ જાડેજા. એક સમયે લોકોના દિલો પર રાજ કરતી દુનિયાની સૌથી મોટી મોબાઈલ ફોન નિર્માતા કંપની આજે પોતાના અસ્તિત્વ માટે અનેક સંઘર્ષો કરી રહી છે. તેના વિશે વિગતે વાત કરીએ વાત ગુજરાતી પર. મિત્રો, તમે પણ એક જમાનામાં નોકિયાનો એ ફોન વાપર્યો હશે. કદાચ એ ફોન તમારા જીવનનો પ્રથમ ફોન પણ હશે. તે ફોનની ટ્યુન આજે પણ તમારા કાનોમાં જૂની યાદો રૂપે સચવાયેલી હશે. એ ફોનમાં રમેલી ગેમ્સ આજે તમારા બાળપણના ખિસ્સામાં સાચવીને રાખેલા કિસ્સાઓમાંનો એક કિસ્સો હશે. દક્ષિણ આફ્રિકાના પૂર્વ રાષ્ટ્રપતિ nelson mandela એક એસેમ્બલીમાં ભાષણ આપી રહ્યા હતા, ત્યાં જ એક ફોન વાગ્યો. નોકિયાની ટ્યુન સાંભળીને મંડેલા સ્મિત સાથે બોલ્યા, "આ ધૂન કેટલી સુંદર છે." તમને કદાચ સાંભળીને નવાઈ લાગશે કે એ સમયે નોકિયાની ટ્યુન એટલી પ્રસિદ્ધ હતી કે દુનિયામાં તેને દરરોજ લગભગ 180 કરોડ વાર સાંભળવામાં આવતી હતી. 1998થી 2012 સુધી નોકિયા દુનિયાની સૌથી મોટી મોબાઈલ ફોન નિર્માતા કંપની હતી. 1989માં નોકિયાએ જ દુનિયાનો પ્રથમ સિમવાળો ફોન બનાવ્યો હતો અને 2008માં 40% મોબાઈલ બજાર પર તેનો કબજો હતો અને હવે 1% કરતાં પણ ઓછી ભાગીદારી તેની બજારમાં રહેલી છે. તે સમયે ફોન એટલા મજબૂત હતા કે 3310 મોડલને તો લોકોએ અમર ફોનનું બિરુદ આપી દીધું હતું. 90ના દાયકામાં પ્રિન્સેસ ડાયનાને જ્યારે નોકિયા ફોન ગિફ્ટ કરાયો તો તેમણે તેને ફેશન એસેસરીઝ તરીકે બતાવ્યો હતો. ફોન પકડેલા તેમના ફોટાએ ફોનને શાહી પ્રતિષ્ઠાની પ્રતીક બનાવી દીધો હતો. એપલના સીઈઓ steve jobs પણ નોકિયાથી અત્યંત પ્રભાવિત થયા હતા. આ રીતે નોકિયા બની હતી લીડર. તે સમયે તેનું સ્લોગન કનેક્ટિંગ પીપલ દુનિયાભરમાં ખ્યાતનામ થયું હતું. સાથે જ તેને વાપરવો ખૂબ જ સરળ હતો. નોકિયાના 3310 અને 1100 જેવા ફોન તેમની મજબૂતી માટે ઓળખાતા હતા. આ સાથે ઇનોવેશન પર ધ્યાન, દરેક વર્ગ માટે પ્રોડક્ટ અને દુનિયાભરમાં વેચાણ પર આપેલા તેના ધ્યાને તેને લીડર બનાવી હતી. તે સમયે દુનિયાના 150 દેશોમાં નોકિયાના આ મોબાઈલ વાપરવામાં આવતા હતા. એક સમયે દુનિયાભરમાં પોતાનું પ્રભુત્વ ધરાવતી એ કંપનીને એવું તે શું થયું કે બજારમાંથી જ ફેંકાઈ ગઈ?
2007માં જ્યારે એપલે ટચસ્ક્રીનવાળો આઈફોન લોન્ચ કર્યો, પરંતુ નોકિયાએ લાંબા સમય સુધી કીપેડ ફોન પર જ ધ્યાન કેન્દ્રિત રાખ્યું હતું અને નોકિયાએ ટચસ્ક્રીનને બહુ જ મોડેથી અપનાવ્યું હતું. સાથે જ જૂની ઓપરેટિંગ સિસ્ટમ, ધીમું ઇનોવેશન, ટોચના નેતૃત્વમાં પરિવર્તન અને નાવીન્યના સ્વભાવના અભાવના કારણે એક સમયે જે કંપની માટે બજાર ચાલતી હતી તે કંપની આજે બજારમાં ચાલવા માટેના કારણો શોધી રહી છે. વર્ષ 2000માં આ ફોન નિર્માતા કંપનીનું મૂલ્ય 30,000 કરોડ ડોલર હતું, જ્યારે 2014ના વર્ષમાં નોકિયા માત્ર 700 કરોડ ડોલરમાં માઇક્રોસોફ્ટના હાથે વેચાઈ ગઈ હતી. જો આ કંપનીની શરૂઆત વિશે વાત કરીએ તો 1871માં નોકિયા શહેર પાસે એક કંપની સ્થાપી, જેનું નામ રાખ્યું નોકિયા એબ. બાદમાં આ જ કંપની આગળ જતાં નોકિયા મોબાઈલ બની અને હાલની સ્થિતિએ જોઈએ તો નોકિયા ચંદ્ર પર 4G નેટવર્કની સ્થાપના કરવાની યોજના બનાવી રહી છે. આપણે હંમેશા કહેતા હોઈએ છીએ કે પરિવર્તન એ સંસારનો નિયમ છે. તે મુજબ જ પ્રકૃતિ પણ ક્ષણે ક્ષણે નવીનતા ધારણ કરી રહી છે. રૂપ બદલાય છે, દ્રશ્યો બદલાય છે, લીલા પાંદડા પીળાઈ પડે, ખરી પડે, નવાઈ ઉગે અને મોસમ બદલતી જ રહે છે. વસંત, પાનખર, વર્ષા, શરદ વગેરે વગેરે. આમ પ્રકૃતિના આ નાવીન્યના ગુણને જીવનમાં વણી લેશું અને આપણા કોઈ પણ કામ, ધંધા, બિઝનેસમાં સતત અપડેટ રહેશું તો આપણે આગળ વધતા ક્યારેય નહીં અટકીએ. તો મિત્રો, તમને અમારી આ વિશેષ રજૂઆત કેવી લાગી તે કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો. સાથે આવી જ જાણીતી વાતોની અજાણી વાતો સાથે ફરી મળીશું વાત ગુજરાતી પર.